નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આકાશભાઈ જાદવ. ખેડૂતનો સાથ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રોને જણાવ્યું કે હાલ રવિ પાકની અંદર આપણે આ અહીંયા ફિલ્ડની અંદર વધારે આ વખતે રવિ પાકમાં જીરાનું વાવેતર બહુ ખૂબ જ પ્રમાણમાં થયું છે. એટલે મારે ખેડૂત મિત્રોને એટલું જણાવવાનું કે આ રવિ પાકની અંદર જીરાના વાવેતરની અંદર જે ખેડૂત ભાઈઓનું 50થી 60 દિવસનું જે ખેડૂત ભાઈઓને જીરું થયું છે તેમનો મોટો પ્રશ્ન હાલમાં સુકારાનો છે. સુકારાની અંદર મેન પ્રશ્ન કાળી ચરમી એટલે કાળિયું. ખેડૂત ભાઈઓને જણાવ્યું કે જે અલ્ટરનેરિયા બર્નસિલ નામની જે ફૂગના ઈંડા જે થ્રિપ્સના ડેમેજ વડે સહેલાઈથી પાકની અંદર ફેલાય છે, એથી વધારે જે આ કાળિયાની અસર થાય છે. એટલે ખેડૂત મિત્રો, તમને ખાસ ભલામણ કે અત્યારે જે લોકોને 50થી 60 દિવસનું જીરું થયું હોય તો એની માટે એઝોન દવા, યુનાઇટેડ કંપનીની એઝોન, આની અંદર બે ટેકનિકલ એડ આવે છે. એઝોસ્ટોબિન 4.8% પ્લસ ક્લોરોથાયોનિલ 40%. ક્લોરોથાયોનિલ ખેડૂત મિત્રો એટલે કે આપણે જટાયુ, જટાયુ ટેકનિકલ આવે એ આની અંદર 40% આવે છે. પ્લસ એની સાથે આપણે સ્ટોબિન ગ્રુપનું બીજું ગ્રુપ છે એઝોસ્ટોબિન. આથી આપણે પર પંપ 25 એમએલનો સ્પ્રે લેવાનો અને એક વીઘે ઓછામાં ઓછા 4 પંપનો સ્પ્રે કરવાનો ફરજિયાત, જેથી આપણને એડવાન્સમાં પણ સારું એવું રિઝલ્ટ મળી રહે છે. પ્લસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જો કોઈ ખેડૂત મિત્રોને પોતાના ફિલ્ડની અંદર ફિલ્ડ કર્યા પછી ત્યાં એમને કાળિયાની અસર વર્તાય તો આ એઝોસ્ટોબિન પ્લસ ક્લોરોથાયોનિલ સાથે સીએલ એસએલ કંપનીનું જે રસ, આની અંદર બે ટેકનિકલ આવે છે. પ્રોપિકોનાઝોલ 10.7% પ્લસ ટ્રાયસાયક્લોઝોલ એસસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. જે આ ટ્રાયસાયક્લોઝોલ એવી વસ્તુ છે, આનું પર પંપ 15 એમએલનું માપ લઈ આની સાથે મિક્સ કરી દેવાનું. તમારે ત્યાં કાળીઓ બિલકુલ આગળ વધશે નહીં, ત્યાં ત્યાં કાળીઓ અટકાય દેશે. એટલે આનું ખૂબ જ સારું એવું રિઝલ્ટ આપણને મળેલ છે. એટલે ખેડૂત મિત્રોને જણાવવાનું કે જો કાળીઓ હોય તો આ એડ કરવાનું, જો કાળીઓ ન હોય તો એડવાન્સમાં એઝોસ્ટોબિન અને ક્લોરોથાયોનિલનો સ્પ્રે લઈ લેવાનો. ખેડૂત મિત્રોને જણાવવાનું કે હાલમાં આપણે અત્યારે વધારે ઝાકળ પડવાના પ્રશ્ન છે. પાક ઉપર તમે સવારે ફિલ્ડમાં જાઓ, આપણે ખેતરે આપણે આંટો મારતા હોય એટલે આપણને સવારે જઈએ એટલે ટીપા સ્વરૂપે છિદ્ર બિંદુ આપણને પાક ઉપર સીધા સહેલાઈથી દેખાય છે. જો આપણે જીરાના પાકમાં આપણને જે ઝાકળ વધારે પડે તો ઝાકળ જનરલી ખારો ટાઈપ હોય અને ઝાકળ ખારાશ ઉપર હોય ને તો એ ખારાશથી શું થાય કે જે આપણો પાક છે એ સહેલાઈથી કાળો ડાઘો પડે, કાળો ડાઘો પડે અને એમાં જનરલી કાળા ડાઘાથી જનરલી કાળિયાની અસર વધારે વર્તાય. તો વધારે જે કાળિયાનું વર્તાય એની માટે ઝાકળ ન બેસે એની માટે ધાનુકા કંપનીનું વેટ શીટ, જે આ ગુંદરિયું આવે છે, આ સિલિકોન બેડ આવે છે, જે ધાનુકા કંપની યુએસએ ટેકનિકલ મર્જ થઈને બનાવી છે. આનું પર પંપ તમારે 10 ml નો ફરજિયાત ઉપયોગ કરવો. આથી તમારે ઝાકળ પૂરેપૂરો તમારા પાક ઉપર વર્તાય છે નહીં, ઝાકળ હંમેશા પૂરેપૂરું ચોંટવા નહીં દે, એટલે જેથી કરીને આપણને પૂરેપૂરું 100% ઝાકળની અંદર આનું રિઝલ્ટ ખૂબ જ સારું મળેલ છે. એટલે ફરજિયાત તમે જે કોઈ પણ દવા માની લો કે આ બે દવા મિક્સ કરતા હોય એની સાથે ધાનુકાનું વેટ શીટ ફરજિયાત વાપરવાનું રહેશે. અને જો કોઈ ખેડૂત મિત્રોને 70થી 80 દિવસનું જીરું થઈ ગયું હોય તો 70થી 80 દિવસ પછી આપણે સોંપણ કરી નાખ્યું, એટલે 30એક દિવસ એક મહિના સુધી પાણી ન પાવ્યું તો એને માટે આ M45 આવે છે. આ M45 પર પંપ 30 ગ્રામ નાખી અને આનો સ્પ્રે મારી દેવો. આથી શું થાય કે વ્યવસ્થિત કમ્પ્લીટ એક તો ઘાટું મારવાથી હજી પાણીની તાણ હોય 3થી 4 પંપ, 4 પંપ વીઘે કરવી એટલે અમુક ટકા મૂળ તર પાણી પહોંચે, એટલે આપણે પાણીનું પાવું પડે અને પ્લસ M45થી ફૂગ ન થાય અને કાળી ચરમી આપણને ડેમેજ ન થાય. એટલે M45 લાસ્ટમાં જ્યારે 70થી 80 દિવસનું જીરું થાય, દાણા બંધાવવાની શરૂઆત થાય ત્યારે M45નું શરૂઆત, ત્યારે જ M45 આપણે મારી દેવું. જય હિન્દ, જય ભારત.